નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું બ્રિજરાજ સોલંકી. મિત્રો, ગઈકાલે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આમ આદમી પાર્ટીના યુવા લડાયક ખેડૂત નેતા રાજુભાઈ કરપડા જ્યારે હજારોની સંખ્યામાં માર્કેટિંગ યાર્ડ બોટાદ ખાતે પહોંચ્યા હતા, એમની બે મુખ્ય માંગો હતી કે કડદાના નામે છેલ્લા 12 વર્ષથી જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એ બંધ થવું જોઈએ અને સાથોસાથ એકવાર હરાજી થયા બાદ ખેડૂતો ક્યાંય પણ કપાસ લઈને નહીં જાય એવી બંને માંગો સાથે જ્યારે હજારોની સંખ્યામાં બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોની ઉપસ્થિતિ હતી અને વહેલી સવારના 3 વાગે જ્યારે રામધૂન ચાલતી હતી, ત્યારે જય શ્રી રામના નારાઓ ચાલતા હતા, ત્યારે પોલીસ ત્યાં આવે છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે અને રાજુભાઈ કરપડાને એરેસ્ટ પણ કરવામાં આવે છે. આ લોકશાહીની હત્યા છે, બંધારણના લીરે લીરા ઉડી રહ્યા છે. ત્યારે હું બ્રિજરાજ સોલંકી બોટાદ ખાતે માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી રહ્યો છું. આપ સૌને વિનંતી કરવા માટે આ વિડીયોના માધ્યમથી તમને કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતના ખેડૂતો એક થઈએ અને આ ભ્રષ્ટાચારી તાનાશાહી સરકારને જડબા તોડ જવાબ દઈએ. રાજુભાઈ કરપડાને જ્યાં સુધી ન્યાય નહીં મળે, બહાર લાવવામાં નહીં આવે અને ખેડૂતોના જે મુદ્દાઓ છે એમનું સમાધાન કરવામાં નહીં આવે, ત્યાં સુધી બોટાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અને આજુબાજુના તાલુકાઓના ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈ લડીએ અને રાજુભાઈ કરપડાને ન્યાય નહીં મળે અને ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી હું આ સરકારને કહેવા માંગીશ કે અમારી લડત ચાલુ રહેશે. અમે કોઈનાથી ડરવાના નથી કે ઝૂકવાના નથી. અમે જગતના બાપ ખેડૂતો છીએ. અમારા કારણે તમારી સરકાર બની છે. ગુજરાતની અંદર 54 લાખ કરતા પણ વધારે ખેડૂતો છે. હું તમામને કહેવા માંગીશ કે હવે આત્મા જગાડવાનો સમય આવી ગયો છે, સમય આવી ગયો છે અને આ બોટાદની અંદર જે આ લડાઈ ચાલુ થઈ છે એ અંત નથી, એ શરૂઆત છે. આ લડાઈની શરૂઆત છે ને આ શરૂઆત સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આપણે સૌએ લડવાનું છે. મારી એટલી જ વિનંતી અને આશા સાથે કે આપણે સૌ સાથે મળીને રાજુભાઈ કરપડાના સમર્થનમાં અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈમાં આપણે સહભાગી બનીને બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પધારીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.